આ એ રાજકોટ છે કે જે રંગીલું રાજકોટ કહેવાય છે. આજે આ તંત્રની ભૂલને કારણે રડતું રાજકોટ થયું છે. ગુજરાતના ઇતિહાસમાં આટલા બધા લોકો એક આગમાં મરી જાય અને એની ઓળખ પણ ના થઈ શકે, એનાથી વધારે કરુણ ઘટના શું હોઈ શકે? રાજકોટનો વિકાસ બહુ થયો, આમ તો ગુજરાતનો વિકાસ એવો વિકાસ થયો આપણે કે મૃતદેહોની તપાસ માત્ર ને માત્ર ડીએનએથી કરવી પડશે. શું કહેવું એ સમજાતું નથી. માત્ર ને માત્ર ડીએનએથી જ મૃતદેહોનો ઓળખ કરવી પડે અને મૃતદેહો સાચવવા માટે આપણે પોસ્ટમોર્ટમ રૂમ અને મોર્ગેજ રૂમ, એટલે મૃતદેહો સાચવ્યા સાચવાય તે એની સંખ્યા વધારીને આપણે વિકાસ કરી દીધો છે. કોને વિકાસ કહેવાય અને વિકાસની વ્યાખ્યા શું એ મારે ને તમારે એક નાગરિક તરીકે નક્કી કરવું પડશે કે આ વિકાસ કહેવાય. મેં તમને હરણી બોટકાંડ વખતે પણ કહ્યું હતું, તક્ષશિલાનો જે અગ્નિકાંડ થયો સુરતમાં એ વખતે પણ કહ્યું હતું, કાંકરિયાની રાઇડ્સ જ્યારે પડી ત્યારે પણ કહ્યું હતું કે આમના ઉપર ભરોસો ના કરતા, આખું ઓલું તંત્ર છે અને એવી રીતે મંજૂરીઓ મળી જાય છે કે કોઈ જોનાર નથી. તમામ ઘટનામાં બે કારણ સ્પષ્ટ છે. એક, સ્વચ્છ વહીવટ કરવો એ આપણામાં છે નહીં અને એની દાનત નથી, અને પોલિટિકલ will કે જે સ્વચ્છ વહીવટની પોલિટિકલ will છે એનો સદંતર અભાવ છે. જો એક વખત દાખલો બેસાડ્યો હોત, દાખલા તરીકે બરોડામાં, દાખલા તરીકે મોરબીમાં એક દાખલો બેસાડ્યો હોત ને કે ઉપરથી નીચે સુધી તમામને ઘર ભેગા કરી દો, તમામને, કોઈ બોલતું નથી, ખોટું ચાલે છે, કારણ કે દરેકને પૈસા મળે છે, દરેકના સ્પષ્ટ એના ભાવ છે. અને જે ઉચ્ચ અધિકારીઓ છે એના વિશે તો શું કહેવું, કમિશનરો, કલેક્ટરો, સેક્રેટરીઓ એ માત્ર ને માત્ર નિવેદનો કરે છે. સરકાર માત્ર ને માત્ર તપાસ કમિટી કરે છે. અગાઉની તમામ તપાસ કમિટી જોઈ લો, કોઈને કશું થવાનું નથી. અને આવું હું વારંવાર કહેતો આવ્યો છું. તમારે સમજવાનું છે નાગરિક તરીકે કે તમે કેટલા જાગૃત છો. દુનિયામાં આવું ક્યાંય નથી. હું ફરીથી કહું છું, દુનિયામાં આવું ક્યાંય નથી, માત્ર ને માત્ર આપણે ત્યાં લાલિયાવાડી ચાલે છે.
આ તમામ જવાબદારોની સંપત્તિ જપ્ત કરવી જોઈએ. આ એટલો મોટો ગુનો છે. એક વખત આ બિઝનેસ કરનારાઓની સંપત્તિ જપ્ત કરો અને એનું નિલામ કરી અને આ ઘટનાના ભોગ બનેલા લોકોને આપો પૈસા. બીજી વખત આવી રીતે ગેરકાયદેસર બિઝનેસ કરવા માટે એક લાખ વાર વિચાર કરશે. આજે આ વિડીયો એટલા માટે કરવો પડ્યો કે આ રહેવાય એવી વાત નથી. એટલું બધું અંદરથી પેઇન છે કે આપણે ક્યારે સમજીશું, એ એક મોટું વિચારવાની વાત છે. આ મુદ્દે વિચારો. આને વિકાસ તો ના જ કહેવાય અને આવું તંત્ર બિલકુલ પોસાય નહીં. એટલે વિચારો, એટલે આપણે જ વિચારવાનું છે કે આપણે શું કરવાનું છે. ફરીવાર કહું છું કે આપણે નહીં કરીએ, નહીં જાગીએ તો આ વસ્તુ ફરી બનવાની છે. એટલા માટે જાગો.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.